હેલો ફ્રેન્ડ્સ, કેમ છો તમે બધા મજામાં? તો શિયાળો પૂરો થઈ જાય અને આ નવા બટેટા પણ પૂરા થઈ જાય એ પહેલાં તમે ચોક્કસથી એકવાર આ રેસીપી બનાવી લો. બાકી તમારે આ રેસીપી બનાવવા માટે અને ખાવા માટે એક વર્ષની રાહ જોવી પડશે, કેમ કે જ્યારે પણ નવા બટેટા આવે છે ત્યારે જ આ રેસીપી બને છે. અને એની સાથે સાથે અહીં આપણે પાલક અને મેથી પણ જોઈશે અને એ પણ શિયાળામાં જ ખૂબ સરસ આવે છે. એટલે આ ત્રણ વસ્તુથી જે વેરાયટી બનવાની છે એ એકદમ જોરદાર બનવાની છે. જો તમે એકવાર આ રેસીપી બનાવી લીધી તો તમે વારંવાર દર શિયાળે આ રેસીપી બનાવવાના છો અને નવા બટેટાની પણ રાહ જોવાના છો. આ રેસીપીની એ ખાસિયત છે કે આમાં તમારે નવા બટેટા જ લેવાના છે, જૂના બટેટા બિલકુલ નથી લેવાના. એટલે જ્યારે પણ નવા બટેટાની સિઝન આવે ત્યારે જ આ રેસીપી બને છે. તો અહીંયા આપણે મેથીને પણ લઈ લીધી છે અને મેથી પણ શિયાળામાં ખૂબ જ માત્રામાં મળે છે. તો આ બહાને બાળકો મેથી પણ ખાશે, પાલક પણ ખાશે અને આ વેરાયટી છે એ તમારા ઘરમાં બધાને જ પસંદ આવવાની છે. તો એ જ રીતે અહીંયા આપણે પાલક પણ લીધી છે અને જે આ વેરાયટી આપણે બનાવવાના છીએ એ એકદમ સ્ટ્રીટ ફૂડ સ્ટાઇલથી બનાવવાના છીએ. અમે થોડાક દિવસ પહેલાં જલંધર ગયા હતા અને ત્યાં અમે આ ચાટ ખાધી હતી. તો આ ચાટ સ્પેશિયલી અમારા ઘરમાં બધાને ખૂબ જ પસંદ આવી. તો મને એમ થયું કે જલંધરની ચાટ છે, ફેમસ ત્યાંની છે, એ તમારી સાથે હું શેર કરું. તો એ ભાઈને મેં જ્યારે પૂછ્યું તો ત્યારે એણે એવું કીધું કે આ રેસીપી માટે હવે તમારે આવતા વર્ષ સુધી રાહ જોવી પડશે, કેમ કે આ રેસીપીમાં નવા બટેટા જ ઉપયોગમાં લેવામાં આવે છે. તો એ વાત સાંભળી અને મને એમ થયું કે ઘરે આવીને તરત જ તમારી સાથે હું આ રેસીપી શેર કરી દઉં, એટલે તમે લોકો પણ તરત જ આ રેસીપીનો આ જ વર્ષે લાભ લઈ શકો. આપણે બટેટાને આ રીતે કાપી લેવાના છે. તમે એના ટુકડા જોઈ શકો છો કે આપણે અહીંયા મીડિયમ રાખ્યા છે, સાવ નાના પણ નહીં અને બહુ મોટા પણ નહીં. અને આ રીતે આપણે પાણીને ઉકળવા મૂક્યું છે અને એમાં હવે આપણે મીઠું નાખી દઈશું. મીઠું નાખવાથી બટેટામાં એકદમ સરસ મીઠું ચડી જશે અને બટેટા એકદમ ટેસ્ટી એવા બની જશે. તો આ પાણીની અંદર હવે આપણે જે કાપેલા બટેટા છે એ એડ કરી દઈશું. મારી ગેરંટી છે કે તમે આ રીતે એકવાર જો આ રેસીપી બનાવી લીધી તો દર શિયાળામાં તમે એકવાર તો ચોક્કસથી આ રેસીપી બનાવવાના જ છો અને તમારા ઘરમાં પણ બધા આ રેસીપીની ડિમાન્ડ પણ કરવાના છે. ઉકળતા પાણીમાં આપણે પાંચ મિનિટ માટે બટેટાને બાફી લેવાના છે, પછી તરત જ એને કોરા કરી લેવાના છે, એટલે કે બધું એક્સ્ટ્રા પાણી કાઢી અને એને કોરા કરી લેવાના છે. ત્યારબાદ અહીંયા હવે આપણે મેથી અને પાલક લીધી છે. જેટલી પાલક લઈએ એટલી જ સામે અહીંયા મેથી લેવાની છે અને તમે મેથી અને પાલકનું માપ તમારા ટેસ્ટને અકોર્ડિંગ કરી શકો છો, પણ જનરલી જ્યાં આ ચાટ મળે છે ત્યાં આ રીતનું બંને સરખું લેવામાં આવે છે. ત્યારબાદ રીતે કોથમીર એડ કરવાની છે. ત્યારબાદ મીઠું નાખી અને સારી રીતે મિક્સ કરી અને પાંચ મિનિટ માટે એને રેસ્ટ આપવાનો છે, જેથી કરી પાલકમાં અને મેથીમાં જે પાણી હોય એ બધું જ છૂટું પડી જાય. ત્યારબાદ અહીંયા હવે એમાં આપણે લીલા મરચાં નાખવાના છીએ. ત્યારબાદ અહીંયા લાલ મરચાં નાખવાના છીએ અને લાલ મરચાં છે એ બિલકુલ ઓપ્શનલ છે, તમારી પાસે ના હોય તો તમે ખાલી લીલા મરચાંથી પણ આ ચાટ બનાવી શકો છો. ત્યારબાદ હવે આદુનો ટુકડો છે એને ક્રશ કરી લેશું. ત્યારબાદ રેગ્યુલર મસાલામાં ધાણા જીરું, ગરમ મસાલો, ત્યારબાદ હળદર પાવડર અને આમચૂર પાવડર નાખ્યો છે. આ જગ્યાએ તમે લીંબુ પણ નાખી શકો છો, પણ જ્યાં મેં આ ચાટ ખાધી હતી ત્યાં આમચૂરનો જ ઉપયોગ કર્યો હતો, એટલે મેં એ રીતની ચાટ બનાવી અને તમારી સાથે શેર કરી રહી છું. ત્યારબાદ બટેટા નાખી બધી વસ્તુને મિક્સ કરી લેશું. મિક્સ કર્યા પછી તમે જોઈ શકો છો કે એકદમ સરસ મસાલો છે એ બધામાં ચડી ગયો છે. હવે એમાં આપણે ચોખાનો લોટ એડ કરશું. જેટલો ચોખાનો લોટ લઈએ એ જ પ્રમાણે અહીંયા આપણે આગળ ચણાનો લોટ પણ લેવાનો છે અને બંનેનું માપ છે એ સરખું લેવાનું છે. તો અહીંયા આપણે નાની એવી એક વાટકીનું માપ કાઢ્યું છે. તો એક વાટકી અહીંયા આપણે ચોખાનો લોટ લીધો અને એક વાટકી અહીંયા આપણે ચણાનો લોટ લીધો અને બંનેને આ રીતે સરસ રીતે મિક્સ કરી દઈએ. પછી જરૂર લાગે તો વધારે લોટ શકાય છે, પણ અત્યારે આપણે જરૂર નથી લાગતી. જોઈ લેવાનું કે સરખું થાય છે કે નહીં. એટલે આટલું કર્યા પછી હવે થોડું એમાં આપણે પાણી એડ કરવાનું છે, કેમ કે પાણી એડ કરવાથી એકદમ સરસ એવું એનું બાઇન્ડિંગ આવશે અને જે આપણે ટીકી વાળવી છે એ ટીકી પણ એકદમ સરસ વળી જશે. રીતે જરૂરિયાત મુજબ એમાં થોડું પાણી લેવાનું છે અને પાણી વધી ના જાય એ વાતનું પણ ખાસ ધ્યાન રાખવાનું છે, કેમ કે આપણે આની ટીકી બનાવવાની છે અને ટીકીનો શેપ બાકી નહીં આવે. જો વધારે પાણી હશે તો આમાંથી ટીકી નહીં બને અને ક્રિસ્પી પણ નહીં બને. એટલે પાણી નાખતા સમયે ખાસ ધ્યાન રાખવાનું કે જેટલું જોઈએ એ રીતે જ પાણી એડ કરવાનું છે. ત્યારબાદ આ રીતે એક ચટણીની જે ડીશ આવે છે એ આપણે લઈ લીધી છે. તમે કોઈ પણ નાની વાટકી છે કે આ રીતની શાકની ડીશ છે કે ચટણીની ડીશ છે એ પ્રમાણે તમે માપ સેટ કરી શકો છો. તે એમાં આપણે હવે તેલ લગાવી દેવાનું છે. તેલ લગાવવાથી જે આપણું આ સ્ટફિંગ છે એકદમ સરળતાથી બહાર નીકળી શકે. ત્યારબાદ આ રીતે અંદર આપણે એકદમ પ્રેસ કરી અને ટીકીનો શેપ આપી દઈએ, જેથી કરી અને સમય પણ વધારે ના લાગે અને એકદમ પ્રોપર સરસ ટીકી પણ બની જાય. તો આ રીતની આપણી ટીકી બની અને રેડી છે.
એને આપણે તળી લેશું. મેં તેલને પહેલેથી જ ગરમ કરવા રાખી દીધું છે અને તળવા માટે આ રીતનું પોળું વાસણ હોય એવું લેવાનું છે, જેથી કરી અને બધી ટીકી છે એ સરસ રીતે આની અંદર ગોઠવાઈને રહે. આને આપણે સેલો ફ્રાયની જેમ ફ્રાય કરવાની છે, ડીપ ફ્રાય નથી કરવાની. ઓછા તેલમાં પણ તમારી ટીકી એકદમ સરસ બની અને રેડી થઈ જશે. તો આપણે અહીં ત્રણ ટીકી ગોઠવી દીધી છે અને આ ટીકી છે એને એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી તળવાની છે અને બટેટા છે એ પણ એકદમ સરસ ક્રિસ્પી અને ક્રન્ચી થઈ જશે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગશે. જો જે લોકો જલંધર ગયા હશે એને તો ખબર જ હશે કે આ સ્ટ્રીટ ફૂડ ત્યાંનું ખૂબ જ ફેમસ છે, પણ જે લોકો જઈ નથી શકતા અને ત્યાંનું સ્ટ્રીટ ફૂડ કેવું હોય છે એ ટેસ્ટ કરવો હોય તો ચોક્કસથી તમે આ રેસીપી ઘરે ટ્રાય કરી શકો છો. તમને ઓરિજિનલ એનો ટેસ્ટ જેવો ત્યાં મળે છે એવો જ તમે ઘરે પણ મેળવી શકશો. તો આ જે વસ્તુ આપણે બધી નાખી છે એને ફોલો કરશો એટલે ચોક્કસથી તમારી ટીકી અને તમારી ચાટ પણ ત્યાંના જેવી જ બનશે. તો આ રીતે હવે આપણે બધી ટીકીને સાઈડ કરી અને ફેરવી લેશું અને એને પણ અહીંયા આપણે એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી થવા દેવાની છે. ત્યારબાદ આપણે બીજી બેન્ચ પણ ઉતારી લેશું. તો અહીંયા આપણી ચાટની એક બેન્ચ બની અને રેડી છે. આવી રીતે હવે આપણે બીજી બેન્ચ પણ ઉતારી લઈએ અને તમે જોઈ શકો છો એ રીતે કે ટીકી છે એકદમ ક્રિસ્પી બની અને રેડી થઈ છે અને જોતાં જ ખાવાનું મન થાય એવી બની છે અને ટેસ્ટમાં તો એટલી લાજવાબ છે કે તમને જોઈને જ બનાવવાનું મન થઈ જશે. શિયાળામાં તમે તો ભજીયા ઘણા ખાધા હશે અને મેથીના પરોઠા ખાધા હશે, મેથીના થેપલા ખાધા હશે, ઘણી બધી વેરાયટી ખાધી હશે, પણ આ રીતે જલંધરની ચાટ તમે ઘરે નહીં ખાધી હોય તો ચોક્કસથી એકવાર બનાવો, તમારા બધાની ફેવરિટ થઈ જવાની છે. એટલી સુપર ટેસ્ટી બને છે. તો એકવાર ટ્રાય કરશો તો તમે વારંવાર બનાવશો, એટલી સરસ બને છે. અને નવા બટેટાની સિઝન પૂરી થઈ જાય એ પહેલાં જ બનાવી લેજો, કેમ કે જૂના બટેટામાં જે ટીકીનો ટેસ્ટ છે એ ઓરિજિનલ અત્યારે જે નવા બટેટાના આવે છે એમાં એ સ્વાદ નહીં મળે. તે હવે આપણે એને પ્લેટિંગ કરવાનું છે. ત્યાં આપને એ દૂણામાં આપે છે, જે પ્રસાદીનું બાઉલ હોય છે એમાં આપે છે. તો ઘરે આપણે આ રીતે ડીશમાં એને સર્વ કરી નીચે ટીકી મૂકવાની છે. ત્યારબાદ એની ઉપર અહીંયા આપણે ડુંગળીને છીણીને મૂકી છે અને ડુંગળી છે એ લાંબી લાંબી છીણવાની છે. ત્યારબાદ એના ઉપર મીઠી ચટણી અને ગ્રીન ચટણી મૂકવાની છે. એ ઉપર ચાટ મસાલો સ્પ્રિંકલ કરવાનો છે અને ગરમા ગરમ એને સર્વ કરવાની છે. અને આની ઉપર તમે મૂળાના લચ્છા પણ મૂકી શકો છો. અત્યારે મેં જે ડુંગળી મૂકી છે, જલંધરમાં ત્યાં મૂળા મૂકે છે. આ રેસીપી મેં રાત્રે બનાવેલી છે એટલે રાત્રે મૂળા ના ખવાય માટે થઈને મેં ડુંગળીનું છીણ મૂક્યું છે. જો તમે દિવસના બનાવતા હોય તો મૂળાના લચ્છા પણ મૂકી શકો છો. Thank you.